નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડ અને ભાનુભાઈ ચૌહાણ વચ્ચેની વાતચીત નું એક રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર આ બંને વચ્ચે વિશન એજ મિશન અંગેની ચર્ચા થઈ રહી છે તેમજ મિત્રો બંને વચ્ચે ખૂબ જ રસપ્રદ ચર્ચા થઈ છે તો મિત્રો અંત સુધી સાંભળજો આ રેકોર્ડિંગ અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો મનસુખભાઈ તમારો ફોન હતો સાહેબ હું બાથરૂમ હતો મિશન કાશીરામ મિશન જયભીમ કે અનેક એનું મિશન નહી એટલે તમે તો આમાં ખુબ જાણકાર છો તો તમને શું લાગે છે આ તો છે અને સોશિયલ મીડિયા માં અત્યારે ખુબ વિરોધ પણ થાય છે

મને તો લાગે છે અત્યારે સોશિયલ મીડિયા વિરોધ આલે છે કે સોવી તારીખે અગાઉ કે ત્યાર પછી લોકો એને સ્ટેજ ઉપર જઈને પૂછશે કે ભાઈ વિષયની મિશન શું છે લોકો સવાલ કરે છે અટાણે કરે છે ઘણા પણ ઈ એને વિચારવું જોઈએ કોઈ બી આપણને ફોડ આપે પણ ઈ ઈ છે ભાઈ આ વિષન કાતર ઈ ઈગો વાળો મામા છે હવે તમે પ્રોગ્રામમાં જઈને બાબા સાહેબે કોઈ દી ક્યાંય

સમાનતા સમૂહ લગ્ન નું આયોજન હતું એમાં પ્રોગ્રામ કર્યો હતો એટલે રાજભા ગઢવી નો ને અપેક્ષા પંડ્યા નો ને એનો પ્રોગ્રામ કોઠારી રાખ્યો હતો પછી આ ભાઈએ કીધું કીધું છે મારો પ્રોગ્રામ કરો એટલે એનો પ્રોગ્રામ હા પર કર્યો હતો એટલે એમાં અમે ને નંકિત ને અમે ને કીધું હતું અમે ગયા હતા

સમાજ આગેવાનો હોય આપડે એનો કોઈ અંગત પદ નો વિરોધ નથી વિરોધ ખાલી આપડે વાત કરીએ કેમકે એન્ટ્રીયુ છે ને એ બધું કોનું કેવાય પદ જેટલા મહાન પદ મોટા ની દિશા ખરાબ થઈ તથાગત બુદ્ધ છે ને બુદ્ધ ના સમય નો એક પ્રસંગ છે મનસુખભાઈ અત્યાર સુધી માં કોઈ મને કે મનસુખભાઈ તમારો કંકોત્રી માં નામ ના બોલી હું કોઈ નામ નો નાખતા ખાલી ફોન લાવી જાઉં હા હા હા

સમાજમાં બધું હવે કેમ કરો કેમ કે સમાજમાં આ બધું એવું છે ને આમાં દરિયામાં રહેવું મગર દીવા જેવી વાત હા એવું છે પણ શું કરું હવે એટલે તમે ફોન કર્યો આવા તમારે જેવા લગભગ મનસુખભાઈ બહુ જાજા વ્યક્તિના ફોન આવ્યા મને અને સુરતના સ્થાનિક વ્યક્તિઓ પણ અત્યારે આનો વિરોધ કરે છે પણ મેન વસ્તુ તો ઓ મે કીધું આ મિશન ઇઝ મિશન એટલે મેં કીધું આ કંઈ નવું કઈ દઉં હું એટલે મેં ફોન કર્યો બાકી મારું તો હું કાઈ આપણે કોઈના મતલબ નથી મહામાનવ નું અપમાન થયું વિસન મિશન છે એટલે બીજું બધું ખોટું છે એવું થઈ ગયું અને આ તો કોણ લખે તમને કીધું મિશન કીધું હોય તો લખવામાં આવ્યું થોડું લખાય

આ તો બધા મોટપ વાળા માણસો છે કેમ કે જો મોટપ ના હોય તો એની એન્ટરવ્યુ કરવાની જરૂર નથી પણ પોતે ના મન થી એવું થઈ ગયું કે આઈ એમ સમય આજે એને આવું બધું જોઈ પછી ફોન કરીને પૂછે ને કેટલા માણસો છે

પાણી પીન ન હોય તો સમાજ બિરુદમાન આપે જગત તમને કે જગત છે હરીસો છે ઈ જોઈન તમારું નથી કરે બાકી એન્ટ્રીયુ કરવાથી જો મહાન થતા હોય તો ગરીબ માણસ છોકરા છે ને ભાઈ ઈ બાવરિયામાં મોટા નો થતા હોય એ વાત હાજરી પણ એમાં છે ને રાજકોટમાં તમને ખબર હોય તો હમણાં એનો કાર્યક્રમ હતો અને મેં જોયું તો વીસક દિવસ પેલા ભાઈનું આ એન્ટ્રી તમે ને આની એન્ટ્રી તો બહુ દરેક જગ્યાએ હોય એન્ટ્રી પાડવાની એક ભાઈ લાવ્યું કેટલી વાર થઈ કે વિશનભાઈ ને એન્ટ્રી પડાવી છે એન્ટ્રી પડાવી હવે એ જ દિવસે તમને કહી દઉં કે આપડા દીકરા કઈ પોલીસ કસ્ટડીમાં કઈ ડેથ થઈ હતી કઈક હા હવે ત્યાં એક બાજુ તમને કહ્યું કે આપડા બે છોકરા બે જગ્યાએ કઈ છોકરા આત્મહત્યા કરીને એવું કઈક લોસો હતો કે તમને કહી દઉં માં છે બુદ્ધ પૂર્ણિમા નો છે અને બૌદ્ધ ભિક્ષુકો નું નામ છે ને એ બોધ ભિક્ષુકો ની જે ગરીમા હોય છે ને ગરીમા નથી ભિક્ષુક નું નામ નીચે રાખ્યું છે અને બીજા બધા નામો ઉપર છે

પ્રોટોકોલ હવે તો કેટલો પ્રોટોકોલ છે આપડે ખબર જ છે હવે હજી તમે કેવા માંથી આ સમાજ ને બહાર નથી નીકળવા દીધો અને હજી આને પ્રોટોકોલ જોઈએ છે અમે તો કોઈ હું અત્યાર સુધી માં કોઈ બી ક્યાંય કંકોત્રીના નામ નેઠા કોઈ માં નહીં અમે સમાજ ને વિનંતી કરી કે ભાઈ સાહેબ અમે તમારા ચરણો ની રજ છે ખાલી સિંગલ ફોન કરો આવી જાઉં બીજી વાત કાપી નાખો અને ન્યાય જાહેર માં અમારા સન્માન ની જરૂર નથી ખાલી માન આપો સન્માન નથી જોતું

પાંચસો નહીં એ સન્માન જ થઈ ગયો વાત પતી ગઈ ભાઈ તમારી યથાશક્તિ પ્રમાણ જે એ બરાબર કે પૈસા જે માણસ પૈસા નો લાલચુ બની જાય આ સમાજ ની કોઈ સેવા ન કરીએ કેમ કે એને તો ધ્યાન ઓમાં હોય બરાબર બગલો થઈને બેઠો નથી કાટડે પણ હાથા મોતીડા એને શું કરે બગલો બેઠો પણ ધ્યાન હતું એને માં ધ્યાન એમ સમાજ ના મિશન ની વાત માં છે બાકી ધ્યાન તો બાબા એ પોતાના સંતાન ને ગુમાવી નાખાતા પણ હું પચાસ હજાર રૂપિયા મૂકીશ એટલે આવું છે બાકી આપડે કોઈ અમારો વેરી કઈ વાંધો પણ આમાં તમે જેમ કીધું ને એવા ઘણા ફોન આવે છે હું તો કઉ છું સમાજના લોકો પૂછવું જોઈએ આ એ મિશન શું છે તો હું આમે છે પૂછવું જ જોઈએ એ જ મિશન છે તો બીજા બધા પૂછવું જોઈએ